સમાજની ગરીબ કે મધ્યમ વર્ગની છોકરી હોય કે તવંગરની છોકરી હોય, બધી જ એક જ માંડવે પરણે અને સમાજની અંદર એકતા અને સદ્ધરતા રહે એ માટે થઈને 1968થી કરીને આજ સુધી, એટલે કે છેલ્લા 57 વર્ષથી દ્વારકા ખાતે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ સમાજના સમૂહ લગ્નનું આયોજન થાય છે. આ આયોજન ભવ્યાતિ ભવ્ય હોય છે. લાગ લગાટ 5 દિવસ સુધી આ સમારંભ જે છે ચાલુ હોય છે. આ વર્ષે પણ પરંપરા મુજબ જે છે એ 31 જાન્યુઆરીથી કરી અને 4 ફેબ્રુઆરી સુધી, 31 તારીખે જાન્યુઆરીએ સાંજે મહેંદી રસમ, સંગીત સંધ્યા, દાંડિયા રસ, વરઘોડો, યજ્ઞોપવિત તેમજ સમૂહ લગ્ન સાથે આ વિવાહ જે છે, સમૂહ લગ્ન મહોત્સવ જે છે સંપન્ન થયો, જેની અંદર 11 બટુકોને ચોલ સંસ્કાર, 28 બટુકોને યજ્ઞોપવિત અને 5 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આજકાલ આ પરંપરાને જે છે અન્ય સમાજ પણ આનું અનુકરણ કરી રહ્યા છે, કારણ કે આ એક પરંપરા જે છે જેનાથી એકતા અને સદ્ધરતા તો આવે જ છે, સમાજની અંદર એકતા તો વધે છે, પણ ઓખાથી કરી અને મુંબઈ સુધી જે છે એ તમામ ગોગી બ્રાહ્મણ લગભગ 10,000 જેટલી વસ્તી હશે, આ દરેકને આમંત્રણ આપવામાં આવે છે અને ખાસ દૂર દૂરથી બહારના લોકો પણ જે છે સમૂહ લગ્નને જોવા માટે અને માણવા માટે આવે છે. 5 દિવસ સુધી બધી જ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે સંપન્ન થઈ. આ ઉપરાંત બંને ટાઈમ અંદાજે 4000 લોકોએ જે છે એ બંને ટાઈમ ભોજન સાથે આ પ્રસંગને માણ્યો. વિવાહ સમૂહ લગ્નની અંદર ખાસ અહીંના ધારાસભ્ય પબુભા હાજર રહ્યા, એ ઉપરાંત મહંત સ્વામી સ્વામિનારાયણ એ પણ હાજર રહ્યા. એ ઉપરાંત સમાજના અન્ય અગ્રણીઓ અને આગેવાનો પણ જે છે એ નવદંપતીને આશીર્વાદ આપવા માટે આ વિવાહ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહ્યા.
એ આપણી વિશેષતા છે, પૂર્વજન્મની છે. એમાં આજે યાદ કરવું જોઈએ કે મારું કાંઈ પૂર્વજન્મમાં સારું હતું એટલે આજે મને બ્રાહ્મણ થયો છે. દ્વારકાની ભૂમિ એમાં જન્મ મળ્યો છે અને એ પણ ગુગળી, આમાં કાંઈ ઘટે જ નહીં.
આવી જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષમણી, મનવાંછિત શ્રી ભગવાન. ત્યાં બધા જાદવ હતા, અહીંયા આપણે બધા ગુગળી છીએ. ત્યારે જાદવ સૌ જાનૈયા થયા, વળી માંડવિયા પણ સોય, વિધિ સહિત વિવાહ રચો, કસર ન રાખી
મનીષાબેન ચૌધરી, આ મારા પપ્પા મનુભાઈ છે. અમે સુરતથી સ્પેશિયલ અહીંયા દ્વારકા ઘારી બનાવવા માટે આવ્યા છે. અમે 4000 માણસોને ઘારી બનાવવાની છે, તો 4000 કિલો ઘારી બનવાની છે. એ ઘારી 2 દિવસની અંદર બનાવી દઈશું.
આ સમૂહ લગ્નને અન્ય સમાજ પણ જે છે અનુકરણ કરી રહ્યો છે, કારણ કે આ સમાજથી છે ઉન્નતિ થાય છે, લોકો એકબીજાને હળે ભળે છે, એકબીજાને મળે છે, તો જ્ઞાતિ વધુમાં વધુ લોકોની અંદર એકતા જે છે એ જળવાઈ રહે છે. એ રીતે ખાસ આ સમૂહ લગ્નનો ઉત્સવ જે છે અહીં સંપન્ન થયો.